વરસાદના કારણે સાઠંબા પટેલના મુવાડા ગામ વચ્ચેનો પુલ તૂટી જતા સંપર્ક કપાયો. સાઠંબા પંથકમાં અને ઉપરવાસમાં મુશળધાર વરસાદ વરસતા સાઠંબા ગામ અને પટેલના મુવાડા ગામને જોડતો પંચદેવી મંદિર નજીકનો પુલ તૂટી જતા સાઠંબા અને પટેલના મુવાડા ગામ વચ્ચેનો સરળ સંપર્ક કપાઈ જતા બંને ગામ સંપર્ક વિહોણા બની ગયા હતા. પટેલના મુવાડા, સરદારપુરા, બોરડી, ઇન્દ્રાણ વગેરે ગામોના લોકોને સાઠંબા બજારમાં આવવા માટે સાઠંબા અને પટેલના મુવાડા વચ્ચે ધામણી નદી પર આવેલો આ પુલ એક સરળ સંપર્ક હતો. ગત વર્ષે પડેલા ભારે વરસાદમાં આ પુલ ક્ષતિગ્રસ્ત થયો હતો અને બુધવારે રાત્રે ભારે વરસાદમાં આ પુલને સંપૂર્ણ નુકસાન થયું છે. હાલ તો સાઠંબા ગ્રામ પંચાયત અને પટેલના મુવાડા ગ્રામ પંચાયતના સરપંચોએ ભેગા મળી પુરાણ કામ કરી અવરજવર માટે પુલને ચાલુ કર્યો છે. પરંતુ જો વધુ વરસાદ થાય અને ધામણી નદીમાં વધુ પાણી આવે તો આ પુરાણ કામ ફરી ધોવાઈ જશે અને પટેલના મુવાડા સાઠંબા વચ્ચે સંપર્ક તૂટી જશે. જો કે આ કાયમી નિકાલ નથી. સત્વરે તંત્ર દ્વારા આ પુલને નવો બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવે તો જ કાયમી નિકાલ થાય તેમ છે. બ્યુરો ચીફ ઇમરાન બીરા, અરવલ્લી.